રાજ્યના મંત્રીમંડળનું ગઈકાલે વિસ્તરણ થયું હતું. વિસ્તરણ બાદ શપથવિધિ યોજાઈ હતી. ત્યારે આજે મંત્રીઓ ચાર્જ લેવા માટે ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ એક અને સ્વર્ણિમ સંકુલ બે ખાતે પહોંચ્યા છે. સ્વર્ણિમ સંકુલ બે ખાતેના ચોથા માળ ખાતે રાજ્ય શિક્ષણ મંત્રી તરીકે રિવાબા જાડેજા, જે ઉત્તર જામનગરના ધારાસભ્ય છે, તેઓએ ચાર્જ સંભાળ્યો હતો. તેમને પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણના રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા છે. ખાસ જો વાત કરવામાં આવે તો રાજ્ય કક્ષાના મંત્રી તરીકે તેઓએ ચાર્જ સંભાળ્યો તે દરમિયાન તેઓના પતિ, જે ક્રિકેટર રવિન્દ્ર જાડેજા છે, તે પણ હાજર રહ્યા હતા. તેઓની પુત્રી પણ હાજર રહી હતી. સાથે જ તેઓએ આજે વિધિવત રીતે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે ચાર્જ સંભાળ્યો છે. આ ચાર્જ તેઓએ જે છે અઢાર ઓક્ટોબરના બપોરે એક વાગે સંભાળ્યો છે.
हमारे ऐसे गुरु प्रधान आदरणीय अमित शाह जी एवं राष्ट्रीय अध्यक्ष जे पी नड्डा जी, साथ ही साथ हमारे गुजरात के आदरणीय मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल साहब एवं हमारे प्रदेश अध्यक्ष विश्वकर्मा जी और रत्नाकर जी का मैं पूरे हृदय से आभार व्यक्त करना चाहूँगी कि इस आयु में मुझे ये रिस्पॉन्सिबिलिटी उन्होंने सौंपी है। मैं अपने प्रयत्नों से ये उनको एक विश्वास भी दिलाना चाहूँगी कि जो रिस्पॉन्सिबिलिटी मुझे आज दी गई है, मैं उनको पूरे हृदय से, पूरे प्रयत्न से साबित करने का और उस पर खरा उतरने की प्रयत्न प्रयत्नशील रहूँगी।
मैडम, आपको शिक्षण मंत्रालय मिला है, क्या कहेंगे इसके बारे में?
एक बहुत ही अच्छी और बहुत ही अच्छा कर सकते हैं उस हिसाब की रिस्पॉन्सिबिलिटी इस मंत्रालय के साथ जुड़ी हुई है। खास करके शिक्षण की बात करते हैं तो हम जो विकसित भारत की परिकल्पना हमारे आदरणीय प्रधानमंत्री जी ने हम सबको एक दी है, तो ये जो विकसित भारत की परिकल्पना है वो विकसित गुजरात और विकसित भारत के साथ हम हमारे युवा धन को उसको उसके साथ जोड़कर और जो भावी पीढ़ी है और उनको विकसित भारत की दिशा में अग्रिमता से प्रयत्नशील रहकर शिक्षण के माध्यम से हो, एजुकेशन के माध्यम से हो, और वो अपना योगदान बेहतर से बेहतर दे सके, उस हिसाब से प्रयत्नशील रहकर गुजरात सरकार भी उसमें कटिबद्ध है।
धन्यवाद।
Thank.
अपने डिपार्टमेंट में जिन जिन को जो भी पोर्टफोलियो मिला है, उन डिपार्टमेंट में वो अपना बेहतरीन काम करे और अच्छा पार्टी का और गुजरात सरकार का नाम आगे बढ़ाए।
આપ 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 આવ્યા હતા, આપની સાથે આપની દીકરી પણ. ધનતેરસનો દિવસ છે, શું માનો છો? દીકરીને પેસા બે પેલા બેસાડ્યા, માનો છો કે દીકરીથી વધારે મોટી પૂજા કોઈ દિવસ ન હોઈ શકે?
<laughs> નહીં, બહુ સારી વાત કહેવાય કે આવા શુભ દિવસે હું પણ હાજર છું અને આવો પ્રસંગ આવ્યો અને જેથી કરીને એક ગુડ લક હું માનીશ કે આખું પરિવાર સાથે છીએ, તો આનાથી વધારે ખુશી તો ક્યારેય ન હોય.
બાપુ, ગુજરાતનું ભવિષ્ય ઘડવાનું બાના હાથમાં આવ્યું છે, કે શિક્ષણ આપવાની વાત છે. મેં બાને પણ એક પ્રશ્ન કર્યો હતો આપને કે એ પણ પોતે મહિલા છે, આપના ઘરે પણ દીકરી છે. ખાસ દીકરીઓના ભણતરની જ્યારે વાત આવે તો આપ એમનું પીઠબળ કેવી રીતે બનીને રહેશો? કારણ કે એક મોટી જવાબદારી દીકરીઓના સ્વાભિમાનને લઈ અને એમના શિક્ષણને લઈને જવાબદારી આપે.
સી, જવાબદારી તો હરેક ક્ષેત્રમાં હોય જ, પણ આ શિક્ષણને લઈને જે આપણા ગુજરાતમાં ઘણું બધું ડેવલપ અને ઘણું બધું સારું કરવાની મને એવું લાગે જરૂર છે, કેમ કે આટલા વર્ષોથી ગુજરાતનું જે શિક્ષણ છે એ હજી આપણે કેમ વધારે ને વધારે સારું કરી શકીએ એ એ મુદ્દા ઉપર ધ્યાનમાં રાખીને મને એવું લાગે છે કે જે જવાબદારી સોંપવામાં આવી છે એ બહુ જ સારું કામ કરશે અને જેટલું ગુજરાતનું જે શિક્ષણ છે, જેટલી ઊંચાઈએ લઈ જાય એ ઊંચાઈએ લઈ જવાના પૂરેપૂરા પ્રયત્ન કરશે. ખબર નથી, કેમ કે મારું શિક્ષણ એટલું બધું, હું તો હું અત્યારે ક્રિકેટર ન હોત, પણ જોક્સ અપાર્ટ કે નહીં, પણ જેટલું અત્યારના છે એટલું ડિટેલિંગ ઓનેસ્ટલી મને ધ્યાન નથી, કેમ કે મારો પૂરેપૂરો ટાઈમ હું ક્રિકેટમાં આપું છું, તો એટલું બધું હું કહી ન શકું કે ક્યાં શું છે શું નહીં. પણ એ વાતની સો ટકા ગેરંટી આપું છું કે જે પણ છે એનાથી અજાય બધું day by day, year by year સારું જ થશે.